નમસ્કાર મિત્રો, હું છું Manish Bhanderi. મારે વાત કરવી છે આ ગુજરાતની અને કેન્દ્રની આ ખેડૂત વિરોધી આ ભાજપ સરકારની. એક બાજુ ખેડૂતોનો ઉદ્ધાર કરવાની વાત કરે છે, ખેડૂતોની આવક છે એ ડબલ કરવાની વાત કરે છે, અને બીજી બાજુ ખેડૂતોને મારવાનું કામ છે એ આ ગુજરાતની ભાજપ સરકાર અને કેન્દ્રની આ નરેન્દ્ર મોદીની ભાજપ સરકાર છે એ કરી રહી છે. તાજેતરમાં જ કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોનો કપાસ ટેકાના ભાવે ખરીદવા માટે 1622 રૂપિયા પ્રતિ મણ કપાસનો ટેકાનો ભાવ છે એ જાહેર કરવામાં આવ્યો હતો અને કેન્દ્ર સરકારની સીસીઆઈ દ્વારા આ કપાસ છે એની ટેકાના ભાવે ખરીદી થતી હોય છે. પણ ખરેખર તો આ ભાજપ સરકાર ખેડૂતોને મૂર્ખ બનાવવાનું કામ છે એ છેલ્લા 30 વર્ષથી ગુજરાતમાં અને છેલ્લા 11 વર્ષથી કેન્દ્રમાં ભાજપની સરકાર છે એ કરી રહી છે. આ ખરેખર ભાજપની સરકાર ઉદ્યોગપતિઓની સરકાર છે, ખેડૂતોની સરકાર નથી. આ ભાજપ પક્ષ હંમેશા ખેડૂત વિરોધી છે એ રહ્યો છે. 1622 રૂપિયા પ્રતિ મણ કપાસનો ટેકાનો ભાવ જાહેર કરવામાં આવ્યો. સીસીઆઈ દ્વારા ખરીદી છે એ નક્કી કરવામાં આવી, પરંતુ અમરેલી જિલ્લાના 20 જીનના માલીકો ભેગા થયા, મિટિંગ થઈ અને મિટિંગમાં સર્વાનુમતે નક્કી કર્યું કે કેન્દ્ર સરકાર સીસીઆઈ 1622 રૂપિયા પ્રતિ મણ કપાસનો ટેકાનો ભાવ ભલે જાહેર કર્યો, પણ આપણે બધા એક સંપ કરીને કપાસ છે એ પ્રતિ મણ 1350 રૂપિયામાં જ ખરીદવો. આવું અમરેલી જિલ્લાના 20 જીનના માલિકો ભેગા થઈને એક દિવસ પૂર્વે જ મિટિંગમાં લેખિતમાં જાહેર કરવામાં આવ્યું, લેખિતમાં ઠરાવ કરવામાં આવ્યો, લેખિતમાં 20 જીનના માલિકોની સહી લેવામાં આવી. આના ઉપરથી સ્પષ્ટ ફલિત થાય છે કે આ જીનના માલિકો પણ કપાસનો ભાવ સસ્તામાં હડપ કરવા માગે છે. આ ગુજરાતની અને આ કેન્દ્રની આ ભાજપ સરકાર ખેડૂતનો કપાસ સાવ મફતમાં જીનના માલિકો લઈ લે એના માટે આંખ આડા કાન કરીને જોઈ રહી છે. તો મારે ગુજરાતના ખેડૂતોને કહેવા માગું છું કે તાજેતરમાં જ આ ઘટના ઘટિત થઈ છે. તમારો કપાસ ઓછા ભાવમાં પડાવી લેવા માટેનો આ ખેલ જીનના માલિકોને સરકાર છે એ રચી રહ્યા છે.
આવનાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ જ્યારે ગણતરીના દિવસો બાકી હોય ત્યારે આ ભાજપ પક્ષને સબક શીખવાડવા માટે આવતી તાલુકા, જિલ્લા પંચાયત, નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપ પક્ષ વિરોધી મતદાન કરીને આ ભાજપ પક્ષને જાકારો આપવાનું કામ ગુજરાતના ખેડૂત છે એ કરવાના છે. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.